કાલે મારો હેપી બર્થડે છે, તો બધાય મને હેપી બર્થડે કહી દેજો. મને હેપી બર્થડે કહે ને તો મને બહુ મજા આવે. અને ગૌતમ મને કાંઈ ગિફ્ટ દેવાના છે. શું ગિફ્ટ દેવાના?
શું દેવું હતું?
શું દેવું? એટલે મને કાંઈ ગિફ્ટ દેજો, મને ગિફ્ટ દે તો જ મને મજા આવે.
એક રાજાની સોરાણી.
એવું ગીત છે, જમકુડી રે જમકુડી.
જમકુડી રે જમકુડી, 99 ને ટક્કર મારી જમકુડી રે.
એવું હે?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું ગૌતમ દવે, આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. કેમ છો? મજામાં જ હશો. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, વાગી ગયા છે બપોરના 12. પાયલ બનાવી રહી છે કેરીનો રસ. પ્રિયાંકભાઈને કેરી બહુ ભાવે એટલે પ્રિયાંકભાઈ અહીંયા બેસી ગયા છે. હા, શું કહેવાનું થાય તારું? હમ કેરી? હા, મામા. તો પાયલ કેરીનો રસ બનાવે છે. આજે આપણે કેરીનો રસ ને રોટલી ને એવું મેનુ છે. હા.
ગુડ મોર્નિંગ કહી દો.
હેલો ફ્રેન્ડ્સ, તો બપોર થઈ ગયા છે, બપોરાનો ટાઈમ થઈ ગયો છે ને જમવા બેસી ગયા છે. જમવામાં આજનું મેનુ મસ્ત મસ્ત છે. કેરીનો રસ છે, બટેટાનું શાક છે, છાશ છે, બાજરાના રોટલા છે, રોટલી છે. અને મનસ્વી બેન ગયા છે જેતપુર. કાલે એ જમકુડી મૂવી જોવા ગયા હતા, એના ફોટા મોકલ્યા હતા, વિડીયો કોલ થયો હતો. આપણે વિડીયોમાં ફોટા બતાવશું, જમકુડીના ફોટા. જમકુડી મૂવી ગયા હતા, એને ભૂતનું પિક્ચર જોવામાં બીક લાગે, પણ પછી શું થયું હોય એનો અભિપ્રાય તો હવે એ અહીંયા આવે પછી ખબર પડે. તો આપણે જમી લઈએ, પછી મનસ્વી બેન આવી છે, પછી એના અભિપ્રાય આપણે લેવું. અને બધા જમવા બેસી ગયા છે. ચાલો. ચાલો, તમે પણ જમવા.
હવે શું કરવું બોલો?
બોલવાનું.
એ આમ બોલવાનું હોય? હવે હવે આમ રાખવું. આ મને હું આવું કોઈ દી જોયું ન હોય ને, આવા ગેજેટ મેં જોયા નહીં. ગામડા ગામની છોકરીનું આ તો મારી આ મોટું સિટી, એમાં હું આવી ગઈ લગ્ન કરીને, એટલે બહુ મને આમ મને ખુશી મારી વ્યક્ત નથી થતી મારાથી અંદરથી. આમ હું સૌભાગ્યશાળી કહેવાય.
કાલે મારો હેપી બર્થડે છે, તો બધાય મને હેપી બર્થડે કહી દેજો. મને હેપી બર્થડે કહે ને તો મને બહુ મજા આવે. અને ગૌતમ મને કંઈ ગિફ્ટ દેવાના છે. શું ગિફ્ટ દેવાના?
હું દેવું હતું?
શું દેવું? એટલે મને કાંઈ ગિફ્ટ દેજો, મને ગિફ્ટ દે તો જ મને મજા આવે.
મારા પાસે બે ગિફ્ટ છે, તમે એક રાખજો, હું એક રાખ.
એની પાસે બે ગિફ્ટ છે. લે, શું છે બે ગિફ્ટમાં?
એ છે ભાઈ, અત્યારના ગિફ્ટ નો કહેવાનું.
જો અટાણે ગિફ્ટ ન કહેવાય.
મોબાઈલ લઈ લઈએ એક તારા હાટુ.
નહીં, મોબાઈલ નથી લેવો.
તો?
ખોટા ખર્ચા બંધ.
તો?
એવું કાંઈ નથી લેવું. મોબાઈલ તો છે, પછી શું કાંઈ મોબાઈલનું અથાણું થાય? એવું કાંઈ વસ્તુ કાંઈ લેવાની નથી આપણે. મનસ્વીને તેડી આવો ને જેતપુરથી.
હા.
અને સમંદર મૂવી બતાવી દો અને પીઝા ખવડાવી દો.
દીદી કરતા તો ગિફ્ટ સારું. ને ઢોકળા.
જમકુડી.
જમકુડી નહીં, મને ભૂતના પિક્ચર જોવા મને ન ગમે, મને બીક લાગે પછી.
એક રાજાની સોરાણી.
મને જમકુડી મૂવી લો.
એવું ગીત છે, જમકુડી રે જમકુડી.
જમકુડી રે જમકુડી, 99 ને ટક્કર મારે જમકુડી રે.
એવું હે?
જમકુડી રે જમકુડી, એવું ગીત છે એમાં.
તમે જોયું? તમે જોઈ આવ્યા?
હું ક્યાં છે મારી આમ તો તારું જોયું.
તમારે માળી ભાઈ માળિયા હાટીનું.
મારી હાથી ના મારી
મેઘણ નદી કાંઠે માળિયું ને ગોલણ હાટીનું ગામ, એમ જ ને? આ ગૌતમને એક ડાયલોગ બોલું. હું હે બાપુજી શું બોલવાનું? એક બોલે કે મેલા ગેલા લુગડા ને ઝાઝા રાખે ઢોર, ઈ રાજગોર, એમ ને? હવે બંધ કરો તમારો વિડીયો, હોવા દ્યો મને, મારો કાલ બર્થડે છે.
નથી, પેટમાં દુખે છે અને પ્રિયાંકભાઈ સુઈ ગયા છે, એટલે હવે આને પેટમાં દુખે એટલે આપણે
પેટમાં નથી દુખતું.
એના હાટું આપણે ઊનવા થઈ ગયો, એટલે એના હાટું આપણે કરીએ સોડા બનાવીએ છીએ. અને એ પણ એટલે દરવાજો તો ખુલ્લો હતો ભાઈ ફ્રીજનો. હા, આ બાપુ લોક કરેલો હતો ને, લોક આમ હતો એટલે એમાં ક્યાં ઠંડુ ક્યાંથી હોય હવે? થોડુંક ખાલી રાખવાનું એટલે હે ને ગેસ આપણે ઓલો કરી શકીએ, સમજાણ?
આમાં 50 બોટલ સોડાની થઈ ગઈ છે, એકદમ થઈ ગયો. હવે બરોબર, રેવા દે, રેવા દે, રેવા દે. સોડાની હું છે ને 50 બોટલ પી ગઈ છે. લીંબુના ફૂલ છે. આ વેચતા હોય તો પેલા સોડા વેચતા, એ એક એક પ્યાલાનું મને કે માપ ભરીને નાખ્યાનું. પેલા ગૌતમ ફરીથી દૂધ ભરીને દેતા, ખબર છે આમ?
હમ.
પછી એમ આપણે હે ને આમ જરીક વધારી દઈએ, આપણામાં એવું હોય. ઘી જ
છેલ્લે નાખે થોડુંક કા.
હવાઈ. બસ ને એટલે એટલે. હવે આઈસ પાસે આમ નાખ દઉં.
એટલે મારે છાશ ઓછી રાખ.
કેમ?
ના, તારે પીવી તો પી, હમણાં આવે જલ્દી રાખ પછી.
જો.
બની. અમારો છે. આ મમ્મીનો, તમારો.
ગૌતમને જો પેલા સોડાની દુકાન છે હો, મને એવું લાગે. હા, બનાવે તો એ રીતના કે વાત મને કોઈ દી કરી નથી, છુપાવી લાગે મારાથી. હેન્ડ ટુ હેન્ડ સોડા પીવા. હાલો રે, સોડા પીલા દો રે.
નો ભાઈ.
વાહ.
મોજ થઈ ગઈ તમારે ને?
મસ્ત થઈ ગયું. ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે વાડીએ ને વાડીનું આજનું વાતાવરણ કંઈક ખુલ્લું ખુલ્લું આકાશ છે, તડકો છે અને પવન પણ છે, એવું વાતાવરણ છે. અને લીમડામાં લીંબોડિયા પાકી ગયા છે એકદમ, તમે જોઈ શકો. અને હવે આપણે આપણું શાકભાજી હું કે જોવા જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ આપણું શાકભાજી શું કે એ જોવા. અને પાણી પાવા માગે છે, પણ હવે સવારે લાઇટ હોય, કારણ તો લાઇટ નથી. ગુવાર થોડોક આવ્યો છે, પણ શાક થાય એટલો નથી. રીંગણા શું કે રીંગણીમાં ફૂલ આવ્યા છે જાજા.
પણ રીંગણા નથી, કેમ કે 2 દી પહેલા બધું ઉતારી લીધું હતું. ચાલો, આ આપણું છે. જે આપણે આવી ગયા ઓલી વાડીએ ને મયુરભાઈ બનાવે છે મકાન. આ મકાનમાંથી પતરા કાઢી નાખવાના છે ને સ્લેબ ભરવાનું છે. ને અહીંયા રસોડું બનાવીને મોટું ઢારિયું બનાવવાનું છે. એટલે મયુરભાઈનો પ્લાન બહુ મોટો છે. કામ ચાલુ થઈ ગયું છે. વરસાદ આવી જાય તો કામ રોકાઈ જાય, વરસાદ નહીં આવે તો ચાલુ રહે. વરસાદ આવી જાય તો પોર કરીશું, તો પછી ચોમાસા પછી વાડીનું કામ હોય. લટન ચાલુ થઈ ગયું છે, જોઈ લો. પછી આપણે વાડીએથી આવી ગયા ઘેરે અને ઘેરે આવ્યા પછી જમવા બેસી ગયા છે. પાયલે રસોઈ બનાવી લીધી ફટાફટ અને હવે આપણે જમવા બેસી ગયા.
ખીચડી, મોર બટાટાનું શાક, રોટલો, રોટલી ને આ ભૂંગળા.
ચાલો તમે પણ જમવા.